સુરતમાં વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણીના વધુ એક લેટર બોમ્બથી તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. શહેરની જનતાને ખાડાઓના ત્રાસથી મુક્ત કરાવવા માટે કુમાર કાનાણી દ્વારા એસએમસી કમિશનરને પત્ર લખી તાત્કાલિક ધોરણે ખાડાઓનું રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી છે.
સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી વિવિધ સમસ્યાઓને લઈ સરકાર સામે ઊભા રહે છે. તેઓ અનેક સમસ્યાઓને લઈને મુખ્યમંત્રી સુધી પત્ર લખીને રજૂઆત કરતા હોય છે, ત્યારે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો છે. સુરતમાં ખાડા રાજના ત્રાસને લઈ તેઓએ સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. તેઓએ પત્રમાં લખ્યું છે કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ન કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે, જે સહન કરી શકાય તેમ નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, છતાં સુરત મહાનગરપાલિકાનું તંત્ર, વહીવટી તંત્ર મૂર્છા અવસ્થામાં છે, ઊંઘી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો યુદ્ધના ધોરણે રિપેર કરવા તેઓ દ્વારા માંગણી કરવામાં આવી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ આ પત્ર વિશે લખ્યું છે કે મ્યુનિસિપલ કમિશનરનું અધિકારીઓ સાંભળતા નથી. મ્યુનિસિપલ કમિશનરની બેદરકારી, સંકલનનો અભાવ અહીં જોવા મળી રહ્યો છે. બે દિવસની અંદર ખાડા પૂરવા કહ્યું છે, નહીં ખાડા પુરાય તો હું આગળનો કાર્યક્રમ આપીશ. ખાડા તો પૂરવા જ પડશે. મ્યુનિસિપલ કમિશનર પોતાના હોદ્દાઓનો ઉપયોગ કરી શકતા નથી. કુમાર કાનાણી સતત પ્રજા સામે પ્રશ્નો લઈને અવાજ ઉઠાવતા રહે છે. તેઓ સરકાર અને સરકારી અધિકારીઓ સાથે બેફામ અવાજ ઉઠાવતા હોય છે.
કાકા, આપના દ્વારા એક પત્ર લખાયો છે, શું ઉલ્લેખ, શું કારણ લખવાનું?
આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે, અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે. જોકે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે. માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે, ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે, તો માની લઈએ કે થયું, પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ, રસ્તાઓનું રિપેર, ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને. આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે, મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી, ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે, વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે, મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને વહીવટી તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે.
કાકા, શું કહેશો, દર વર્ષે આ રીતની જ જે કામગીરી જોવા મળતી હોય છે?
મને એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકારણ થવું નિરાકરણ થવું જોઈએ. મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે, જ્યાં પણ ખાડાઓ પડે છે, દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે. જ્યાં ચાર રસ્તા હોય, ત્રણ રસ્તા હોય, સર્કલ હોય, જ્યાં પાણી ભરાતું હોય, આવી અમુક જગ્યાઓ ફિક્સ છે, ત્યાં ખાડાઓ પડે જ છે. તો દર વર્ષે એક જ જગ્યાએ ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું? આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું? આરસીસી રોડ કેમ નથી બનતો?
શું એની પાછળનું કારણ શું કાકા, શું લાગે છે?
બેદરકારી.
ભ્રષ્ટાચાર?
વૈષ્ણવ વહીવટી તંત્રે જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે, સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી. અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય, ખાડાઓ પડે તો જવાબદારી કોની? એજન્સીએ કેવું કામ કર્યું, કેવું નથી કર્યું, એ એ સંભાળવાની જવાબદારી કોની છે? વહીવટી તંત્રની છે, વહીવટી વડાની છે. એ એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ, કાર્યવાહી થઈ છે, કેમ થતી નથી? એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલીભગતથી કામ થઈ રહ્યું છે એવું મને ચોક્કસ લાગે છે.